જય માતાજી મિત્રો, વાઘુબા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. કેમ છો તમે બધા? મજામાં છો? આપણે એવી આશા રાખીએ છીએ. તમારો જો સિદ્ધરાજ, અમારી ભોણી આવી છે મહેસાણાથી. કારણ કે તમે ઓળખો જ છો, શું રહે મારા દિયરનો દીકરો સીધું. જો સીધા બોલાવો જો. આપણે હજુ સિદ્ધરાજ હેડવા શીખ્યો નહીં અને ચા નાસ્તો કરી લીધો હોય. વાઘુબા જ્યાં શૂટિંગમાં, હર્ષદીમાનું શૂટિંગ હે. અને જો આ સિદ્ધરાજને સીધો ગાડીમાં બેઠ્યો. શીલા, એ શીલા, શીલા, મારા બચ્ચાના પગ હે નેના નેના. હે અલે, હવે પડ્યો, હવે પડ્યો. સીધા બા આવશે આજ તો. સીધું, હાય બેટા. પ્રોસેસ ચાલુ છે અડવાની અમારા સિદ્ધરાજને. અને મસ્ત મજાના ફૂલો આવી ગયા છે આપણે. બહુ મસ્ત વ્હાઈટ કલર ને એવા બધા ફૂલો આવે છે, મને બહુ ગમે છે. અને બહુ મસ્ત મજાનું અહીંયા ફૂલ હતું, પેલી છોકરી તોડી દીધું અમારે. જો, ચાલો સિદ્ધરાજ, the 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 the, આઈ જા. આજે સિદ્ધરાજના બા આવવાના છે અને અમારે જવાનું છે આજે મેરેજમાં. અમારા ભાઈ સાસુ મેરેજ, છોકરીના મેરેજ છે અને અમારે જવાનું છે આજે ડાભી લગ્નમાં. તો ત્યાં જઈને આપણે મળીશું. શું, તો ચલો બને રહેજો વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હેલો ગાઈસ, ये है हमारा बच्चा સિદ્ધરાજ. સીધો એ પડ્યો સીધો. તો મિત્રો, અમે ડાભી જવા માટે નીકળી ગયા છીએ. જો, હું મારો સિદ્ધરાજ તો મસ્ત તૈયાર થઈ ગયા છીએ. હેને સીધું? એ મારો સિદ્ધલો. મામાના ઘરે જઈએ છીએ. અમારે એક લગ્ન હે તો અમે એ લોકો ઈ કણ જવાના હતા ડાભી લગ્નમાં. અને આપણે તો ચલો બને રહેજો, ડાભી જઈએ ત્યાં સુધી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, અમે ઊંઝા આવી ગયા છીએ અને અહીંયા આપણે જો ગંજ બજાર છે, જે ખેતી ઉત્પાદન બજાર સમિતિ ઉનાવા. આપણે એટલે પહોંચી ગયા, જવા અહીંયા ઉનાવા ગામ પાસે. ઊંઝા પણ જતું રહ્યું. તો જો તમને બતાવું પાછળનો કેમેરો કરી. ખેતીવાડી પણ ગંજ બજાર સમિતિ ઉનાવા. તો અમે એટલે આવી ગયા છીએ અને આપણે જઈએ છીએ ડાભી. તમને કીધું જ મેં અગાઉ. નવા ભાગી પડી કો લેવા.
મારે સિદ્ધરો ગાડીમાં બેહી રહ્યા છીએ. તો ચલો મળીએ આપણે ઊંઝા જઈને, ઊંઝા સોરી ડાભી જઈને. ક્યાં બોલ રહા મેરા બેટા? અને હું આવી ગઈ છું અમારા ભત્રીજીઓના લગ્નમાં ડાભી ગોગા મહારાજનું મંદિર છે. વાઘુબા પેણે બેઠા છે સિદ્ધાંત લઈને અને આપણે લગ્ન હે, જો તમને બતાવી દઈએ. આ અમારે ચેતન આવે ભત્રીજો પાછળ, એના લગ્ન પછી 2 વાર પછી કરવાના. અને આ ભાઈનું કરે ત્યાં બૈરું આવ્યું એટલે કાલ લગ્ન કરે. આપણે બીજા ભાઈનું કરે. માતાજીનું મંદિર હે, એક માતાજીનું મંદિર હે અને જેને પહેરવાનું હોય ને એ છોકરીઓ એટલે બેસી રહી છે. મિત્રો, મારી બે ભત્રીજી અને લગ્ન હે. એક આ પીળા ડ્રેસ વાળી ને એક પેલી બાજુ મોટીને બેઠી ને એ આ આ આ અને અમારા ભત્રીજાની વહુ છે આ પૂજા. તો મિત્રો, અમારે લગ્ન છે રાતના, તો રાતે ડીજે બીજે રાખ્યું છે બધું, તમને ઘર બતાવી દઉં. અને અમારા ભાભી છે, જો અલી ભાભી અમારા ભાભી પેલા આવે જો દૂધ તો પેસો દૂધ લઈને આવ્યા જો. અને અમારા માન બધા બેઠા છે આટલે, તો લગ્નનું કરે છે મજા. અને માં હે, માના માં હે. તો મિત્રો, જો પાછળનો કેમેરો કરીને તમને બતાવું તો જ બનાવી રહેજો ત્યાં સુધી. તો આપણે બહુ બધું અહીંયા પહેલા રહેલા છીએ. આપણે માં એમનું કરે આ રીતે આ ભત્રીજી ઊંઘી છે અને અહીંયા જમણવાર ચાલુ છે રસોડાનું. અહીંયા આપણે વોચ છે ના બાપા ઊભા હી. જો અહીંયા આગળ બહુ મસ્ત એન્ટ્રી છે અહીંયા આગળ. ના મસ્ત મજાનો લીમડો છે, જે છાંયડો અમે બહુ પેલા બેસતા. જો આટલે હી જાન આવશે, આટલે હી જાન આવશે એ ઓમ. તો મિત્રો, જો પસરા આપણે ભાઈનું ઘર બતાવી દઈએ. આ તો ભેંસો તમને ખબર જ છે. તો આપણે આ ભાઈનું કરશે. જો આ ભેંસો તો મારે હું પછી. તો મિત્રો, આપણે અહીંયા આગળ બહુ બધું રહ્યા છીએ. જો એકાદ બે રીલ તો આપણે વાઘભાઈ અહીંયા બનાવેલી જ છે પહેલા. અને અહીંયા આગળ ખેતર છે. જો અહીંયા જમણવાર બધું આ વડલો. અને અહીંયા આગળ આપણે જમણવારનું બધું રાખેલું છે. રાતે ડીજે હશે અહીંયા આગળ, બરાબર. તો ચલો તમને બતાવીએ બધું. તો ચોક તો ડીજે વાગે જ છે. એટલે આપણે સિદ્ધરાજ વાઘુબાને આપીને આવ્યા છીએ. વાઘુબા સિદ્ધરાજને રમાડો અને હું વ્લોગ બનાવું, જેમ કે જો, મસ્ત મજાનું બંધી દીધું છે અહીંયા આગળ. બાપા, શું કરો હો? આ અમારા બાપા હી જો. અને અહીંયા આગળ આપણે જમવાનું ચાલુ છે. રાસ ગરબા હી આજે નહીં બાપા? બધા ઊંઘ્યા હી બધા પાછા. આ લીમડો હોય બહુ નીચો નીચો, મસ્ત મજાનો ચાલુ થઈ ગયું છે. ને અહીંયા આગળ આપણે તૈયાર બંધ થઈ ગઈ છોકરીઓ. મારો સીધો અહીં હીરો તો શીખર ચો મેલ્યો. અલી, મારા છોકરાને કને ખસાડી દીધો? એવું હારું. ચલો મિત્રો, આપણે જમવા જવાનું. તમે ખાવા નહીં ભાભી? હડો તો મિત્રો, અમે ચાલો જમવા જઈએ છીએ, બરાબર? તો ત્યાં સુધી બને રહેજો. એક વાર દીકરો ઊંઘી ગયો છે. એ હા, તૈયાર મસ્ત થવા દો પછી. અને અમારા ભાભી જો હવે આયા. ખાધું તમે? ચલો મિત્રો, તો હું જમવા જાઉં. મારા સીઓ ઊંઘ્યો ત્યાં સુધી. હેડો ખાવા. બહુ મસ્ત લાઇટિંગ કરી દીધું છે ને અહીંયા આપણે અશ્વિનભાઈ ઊભા છે. અને જો, બહુ મસ્ત કરી દીધું છે ને અહીંયા જમવાડો હવે મારે ચાલુ થઈ ગયો છે, તો અમે બધા ખાવા જશું. તો ભાભી હેડો ખાઈને અમે પછી રાસ ગરબા આપણે ડીજે ઉપર નાચવાનું હજુ અમારે, એટલા માટે. ચલો મિત્રો, આપણે જમવાનું લેવા આવી ગયા છીએ. શું નામ છે? આ બધા ડાભીના લોકો છે.
બે ત્રણ કે પણ નાખો, બગાડે નહીં પણ.
મરચા આપજો. તો મિત્રો જો, બહુ મસ્ત મજાના મરચા છે, પૂરી છે. અહીંયા આપી દે શાક. જો, હવે ખા બેસી જઈએ છીએ. ચલો. એ કાનું હે થાળિયા?
એ મારી થાળી છે.
એ સાસ સાસ નહીં લી આપણે? શું આગળ કોણ લે આજુ? ચલો, અમે શાક ખાવા બેસી ગયા મિત્રો. ખાઈ ખાઈને ફટાફટ ગરબા ગાવાના છે, ઘરે જવાનું થોડું. ચલો, બને રહેજો બ્લોગમાં. તમારો આનંદ મેળો હે જો. અને અમે અત્યારે હતા ઊંઝામાં અને આપણે આજે અમે લગ્નમાં ગયા હતા, તમે રિટર્ન ઘરે જઈએ છીએ. અને જો મેળો કયો આનંદ મેળો છે, આનંદ મેળો. જો, અને રાતની રોનક જો ઊંઝાની. બાઈક તો જો કેટલા બધા ઊભા છે, બાપા રે.
આવી ગયો ડેપો. અને અહીંયાથી જવાશે ઉમિયામાના મંદિરે. આ હાઈવે અહીંયા જાય. જો ગોળો ખાવો હોય તો સરસ મજાનો. ગાડીના કાચ તો વાઘભાઈ સાફ કરાવી નહીં ગાડી. અમે હવે ઘરે જઈને મળીએ. મિત્રો, અમે આવી ગયા હતા ડાબીથી અને 10 વાગી ગયા, ઘરે આવી ગયા છીએ અમે. અને અમારા સિદ્ધરાજ ઊંઘી ગયો છે, જો ગાડીમાં જ ઊંઘી ગયો હતો. તો ચલો મિત્રો, મળતા રહીશું આવા નવા નવા વ્લોગ સાથે. તો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.